વડોદરા શહેરના દંતેશ્વર વિસ્તારમાં આવેલ એક ફ્લેટમાં જેબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા જતા સ્થાનિક રહીશોએ તેનો વિરોધ નોંધાવ્યો હતો આ વિરોધને પગલે જેબીના કર્મચારીઓએ સ્થાનિક રહીશોને વીજ કનેક્શન કાપી નાખવાની ધમકી આપતા મામલો ગરમાયો હતો શહેરના દંતેશ્વર વિસ્તારમાં એમજીબીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટરની કામગીરી કરવા માટે દંતેશ્વરની દિવ્ય દર્શન ફ્લેટ પહોંચ્યા હતા જ્યાં સ્થાનિકોએ સ્માર્ટ મીટર લગાવવા માટેનો વિરોધ નોંધાવ્યો હતો જેથી વીજ કંપનીના કર્મચારીઓએ સ્થાનિકોને સ્માર્ટ મીટર લગાવવા દેવામાં નહીં આવે તો વીજ કનેક્શન કાપી નાખવા માટેની ધમકી આપતા મામલો બિચક્યો હતો આક્રોશ સાથે જ નવા સ્માર્ટ મીટર અંગે તૂતુ મેમેના દ્રશ્યો પણ સર્જાયા હતા અને નવા સ્માર્ટ મીટર નહીં લગાવવા દેવા માટે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અમારી એ સમસ્યા છે કે આ લોકો વગર અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર એક તો અહીંયા આગળ સ્માર્ટ મીટર નાખવા માટે આયા અમારે બધા મીટરો બધા બધા સારા જ ચાલે છે પછી સ્માર્ટ મીટર નાખવાની કોઈ જરૂર જ નથી ને અને અમે એનો વિરોધ કર્યો કે ભાઈ અમારે અહીંયા નથી નાખવા તો કે એમણે એમને ધમકી આપી કે તમે નહીં નખાવો તો અમે આખું તમારું કનેક્શન કાપી કાઢીશું જે રીતના અમારે નથી આપવું અમારે નખાવું નથી અને અમારે અમારા ઘરના બધા વ્યક્તિઓ અમારા જેન્ટ્સ કોઈ છે નહીં અને બધાની ગેરહાજરીની અંદર આવી રીતે અમને એવું કહી જાય બરાબર ના કહેવાય ને નથી એવું તો ચાલે નથી સ્ટ્રીટ લાઈટ નથી રોડ રસ્તા પાણી કસા વ્યવસ્થા નથી છ સાત વાગ્યા પછી

હવે લાસ્ટ સાત મહિના કે છ મહિના પહેલાં આમ તો વરસ જેવું લાગે છે મને હું સેકન્ડ પર નોકરી ગયો હતો અને એ ટાઈમે મારું સ્માર્ટ મીટર એ લોકો નાખીને ગયા હતા એ મને એનો કશો ખ્યાલ જ નહીં મને જ્યારે બીજે દિવસે હું ઘરે આવ્યો એટલે મારી ડિસ્પ્લે દેખાતી નથી મારી જ્યારે બીજે દિવસે ઘરે આવ્યો ત્યારે મેં જોયું તો ડિસ્પ્લે ચાલુ થઈ અને પછી મને તો ખ્યાલ નહીં કે આ સ્માર્ટ મીટર છે કે કયું મીટર છે પણ મારા ટાવરના લોકોથી ખબર પડી કે આ સ્માર્ટ મીટર લાગ્યું છે એટલે હું જીબીમાં ગયો અને જીબીમાં બીમાં મેં આ બધી આની રજૂઆત કરી હતી મેં કે મેં સ્માર્ટ મીટર મારે નહીં જોતું મારે પેલું સાદું મીટર મને નાખી આપવો પણ એમણે મને કીધું કે બધાના હવે આખા ઓલ ગુજરાતમાં આપણે આ જ નાખવાનું થશે કે બીજી વસ્તુ કે મેં કહું આમાં પ્રીપેડ સિસ્ટમ છે તો એ ભાઈ મને પોસાય નહીં કે મને નહીં ગમે કે વધારે બિલ આવે છે આપણે જોયું હતું મીડિયામાં તો એનો પણ મેં વિરોધ વિરોધ કર્યો તે ટાઈમે અને ત્યારે પણ એ કોઈ કશું ગણકાર્યું નહીં બીજી વસ્તુ કે મને ખબર થઈ સુધી સાત છ મહિને મારું બિલ આવ્યું હતું અને છ મહિના પછી મારું બિલ આવ્યું અને એ ટાઈમ પર મને એવું હતું કે એક સાથે મોટું બિલ આવશે તો હું ભરી નહીં શકું એટલા પછી હું ત્યાં જે બીમાં ફરી ગયો હતો અને એમને મેં વાત કરી હતી કે હું આવી રીતના અડધો અડધું પેમેન્ટ કરું તો ચાલશે તો કહેશે હા ચાલશે કે એટલે પછી જે મારું મહિને જે બિલ આવતું હતું મારું પંદરસો સત્તરસો રૂપિયા એવી રીતના હું દર મહિને આશરે જ બિલ મારું પે કરતો હતો જે જૂનું બિલ હતું એ પ્રમાણે પછી જ્યારે નેક્સ્ટ બિલ આવ્યું તો એ પ્રમાણે પછી મારું બિલ અત્યારે આવે છે અંદર કેટલા મકાનો થત્રીસ મકાનો છે બત્રીસ માંથી કેટલા મકાનોને ને લગાવા માંથી મને ખબર થઈ ત્રણ ચાર મકાનો તો લાગી જ ગયું છે

પણ અમારે સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ છે સ્માર્ટ મીટર અમારે કોઈ નાખવા દેવું નથી અમારે રેગ્યુલર જે ચાલતા હતા એ બરાબર છે શું ચીમકી આપી ગયા છે સ્માર્ટ મીટર તમારે રેગ્યુલર નાખવું જ પડશે હા નહીં તો આ કાપીને અમારે સ્માર્ટ મીટર લાગી જશે ઉપરથી એવું કીધું